હા.
રણ કડવાજી હારા રણમાં લઈને આયા હે.
તાણે.
હા.
હડો તાર.
હા.
ઢાળ છે ને ખાલી એક નંબર.
હા, ટાર તો મસ્ત ને.
તારા જેવો છે.
રાડ તો એક નંબર છે પણ.
હવે ચેને હેઠળ નીકળો, હવે રણમાં નીકળવાનું. એ પેલો દારૂડિયો તો આજે રસ્તો જોયો ના.
હા.
એ જો કોટા સો મરતો આપણે હડો.
હવે કોણ?
હા.
લો હેડો. આપણે હેડો, એ સો પડ્યો, એ પડ્યો પડ્યો, કોટા ભાગશે ને તાણે હમો જ થાય.
સો મરતો. આ દારૂડિયો એકલું જ આયા.
જા દો હો, જા નહીં તો આવશે.
જવા દે, સો જાય.
વળતા લઈ જાઓ નહીં.
એ તો ચીડી હેડ્યું આવશે આવું.
હા.
એ પેલું યા અંકલ, પેલું ના હવે ડોળો કાઢે ખબર ઓમે અંકલ ઓમડતી પડશે ને એટલે પાછો આવશે.
એ ભાઈ, વધારાનું બોલ્યા વગર હમરી હેડ ને. એક તો સી જાણું સે જાણું બોલવા વધારે જોવે છે, નકર થાપ આવ્યું.
ચેને હેડો.
હેડો.
બંધ થઈ જા, ખબર નહીં પડતી.
લ્યો હડો લે લડ્યા તો ફરવા આયા તો લડો જો રાજસ્થાન નો રણ
આગેવાનો ને આગેવાનો મોરે ટપક્યા છે, આપણે શું કરવાનું?
હા, લો હેડો તાર નહીં મળે થન.
ભાઈ મોરે થવા દો મને.
ફરવા લાવો ને તો એક તો પેલું દારૂડિયું આપણે બાતલ જેલું છે ને કાચિયા.
હા, લડો તો બધા ભેગા થઈને ફરવા હેડજો.
હા, હેડો.
એકલો પણ અલે એ શું રાજસ્થાન, હું મોટું રણ બધા આ જો કાલે ઉપરથી પડું તો હાથના હાથરે એવું પડું, મને લેવા નહીં. એને શું ખબર છે કે આ દારૂ છે જમતમ તો છે. મારું ઉડ્યું પડું ના નકર ઉકા નીકળી જાય. લ્યા એ પડ્યો રે, લ્યા તારી પડ્યો. અલ્યા એ ચેનજી, એ ચેનજી,
દોડજો દોડજો.
તમારો બાપ પડ્યો. હેડજો લે, હેડજો લે.
લા ચેના એ
એ દશમન,
બોલો લાલભા.
વાજુ જ નહીં પેડાજી ને
તમારો બાપ પડ્યો.
ચલો ખાવ આયા હતા.
અલ્યા શું ટોચમાં પડ્યું? લે ઊભો થા.
તમારે હંગાત ના હેડવું પડે.
જો અલ્યા વગાડ.
હવે સાચો તમે લઈને આયા હો તો
લે આય આય, હું ઉપર છું.
એ નહીં ચડવા પડે, તમે જ ભાગશો.
પેલા ફરવા જા નહીં હેડો ભાઈ. એ ભાઈ તને હું મારા અંગાત લાવ્યો, તું જો જો સરના નક મરી જાય ને તો મારું નામ આવશે નહીં.
હોવે.
હું ઉપરથી પડ્યો.
આ તો બેહાય હું મસ્ત.
આ ટેકરી ઉપર હેડો, સળવું છે મારતો.
મારે સારું છે ફેર તો હું ભાગ્યો જ ખરી.
લે જેના મરકી કાળ મુઢા મરી. હા કડવો સડ્યો ભાઈ. તમારે આમ તાકાત હોય ને, તમારે આમ તાકાત હોય ને તો આરા રણ ઉપર સડીને બતાવો કાળ મુઢો. આયુ ભાઈ આયુ, દારૂડિયું આયુ. એક જ ના સડવા દો, એક જ ના સડવા, બધાની પથારી ફેરવી નાખ.
હાય,
આયુ ભાઈ આયુ, અભુજી આયા.
હેડ પૂછડ્યા છું.
લે કોઈની તાકાત નહીં. એ એ ઓ બાપા રે. અભુજી આવા ઉપરથી ધક્કા ના મરાય, ફરવા લાયા
એ લ્યો હેડો હવે, હેડજો હેડજો, ફરવા આપવું હોય તો હેડો, નકર હું તો જઉં એકલો પછી.
અને ઓય અત્યારે નહીં.
હા, પેલા હું સડી ગયો.
આ બીજો નંબર આપણો આવી ગયો.
આ
કડવો ડોન છોડ્યો તો પણ મારા ઉડશે ને ધક્કો મારી મારી પાછો મિલ્યો.
આ ત્યાં નો
એ પેલા દારૂડિયા લાવો ને મરશે.
મરવા જો ને શોખ જાતો.
મારો તમારો તારો બા જાય, હું શું કેમ છું?
આયો આયો.
કોણ એને કહેજે એ ભોડી હિસકાવજી.
દારૂડિયો આયો. ના લ્યા, એક તો ફરવા લાયા ને ઉપાધિ થા.
તારો બા ઢિસકા.
ઓય, તું દારૂ પીધો હોય ને તો હું તું અસલ દારૂ પીધો હોય ને તો આ ઓય ભોડું હિસકાવજી, મને ખબર પડે.
ના લ્યા,
હિસકાઈ ગઈ એટલે ઉભો રે.
થોડો નશો ઉતારો, બરોબર છે.
એ વાગે કેમ ખબર પડે છે તરત?
હા અબુજી આવડો કે મને હાચો આવે તમે કોયા ને.
વાત સાચી.
કોને
હા
એ આય ઓને હું હા શું છે ને તમે રહ્યા દેજો.
એક કોમ કરો ને, એનો ઓઠે હું ઉતારું એનો દારૂ હાલ.
હું લાયો છું. હું ચેને બે પકડો લ્યો હટજો.
હા હા,
લડો તાર અબુજી ભાઈ કડવાજી તમે લઈને આયા, તમે જોયું હોય તો લઈ જાઓ ખેડો તાન.
ઓવે
તો કા મુઠા મરકી મોને.
આખું રાજસ્થાન ફરી વળ્યો.
ના હોય
તાણે
તો તાન મોડે મળો તાન.
રાજસ્થાનમાં તો આયા છો ફરવા, પણ જેમ નથી પહેરી લાયા ભુજી તમે ચપ્પલ.
સંપલ.
યાર હું કંટાળ્યો વાનથી યાર.
હું જ કંટાળ હવે કદી દારૂ ના લાવવા.
આ ફરવા નહીં હમો આબા દે દારૂ.
હા કદી દારૂ ના લાવવા હવે.
ચાને તમે રહ્યા દેજો. ઓય બેહો.
હવે મને તો થાક લાગ્યો છે.
બેહો આટલા રણ હારું, હા ટેકરો હારો.
આરી લાલબા રણની ટેકરી બે.
ની ટેકરી કીધી પેલા તો ભીધા ઊંઘવા દો હો, ઊંઘ્યા થાચા જો ચા નાકોડા બોલાવી દો, ઊંઘવા દો.
એ રે નાખોરા હારા બોલાવી છે, મને ચેક કરવા દેજો,
હા હા ના ના અબુજી ઊંઘવા દો, ઊંઘવા દો ને કે હેરાન થા હમણાં, ઊંઘવા દો.
એટલે દારૂડિયા મરવા જો.
મારે ચેક કરવું પડશે.
હવે
એ અભુજી વાત કો.
હા, એટલે આ ચેમ પેલો ભૂંડી ગોલ્યો આમ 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 તડફડિયા મારે છે.
એટલે દારૂડિયા જા દો.
એ દારૂડિયા તો ભૂંડ જેવા લાગી જો.
એ અભુજી, આ અભુજી એને હવે કદી અંગાત નહીં લાવો ફરવા જાવ, પણ રણમાં આયા છો હળો કોક નાસ્તો જ લાવો.
નાસ્તો તમારો
તમે લઈને આયા હો.
પૈસા નહીં એમને લઈને આવ્યો હું તો.
એમને એમ લઈને.
આ દારૂ
તારું ભલું થાય તારું.
એ એ એ લે ઘેર જઈને ખવડાવી દેયો.
હા હા, ખવડાવ ખવડાવ.
કાળ મોઢા બેસકી ઘેર જઈને ખવડાય.
અલ્યા લાલબા છોડો માં ચપ્પલ હું લાવ.
ઓય
યા યા મરકી કાલ મુઠા મરી.
અલ્યા એ અલ્યા, તમે વિચાર કરો કે મને ખુરચી જેવી મળી છે. આ જુઓ, જબર ખુરચી નહીં મળી.
અલ્યા એ લાલભા મહી નાખશે દારૂડિયાન. એ લાલભા કોક કોકિયા મહી નાખશે.
અલ્યા અલ્યા, આ તો ભેડોજી છે.
તારો બા છે.
એને જવા દો.
જેટલો તો નશો કરી સમજ્યા.
વાતો કરો બેઠા બેઠા.
આ બેઠા લો આપણે તો.
સો દારૂડિયો જંગ કરું કરતો.
એટલે અબુજી, પેલો જો રડીને દારૂડિયો.
સો જો કાળ મુઠાન મરવા દો. અમે એના નોમનો પારા ગોમમાં રાળ વધી છે. આપણે બેહન ફરવા આયા છો.
એ એવું ના કરાય, ગમે એવો તો આપણા હંગાત આયેલો
લે
એટલે ઈ તો
માણસ છે.
ઉભા રહો, લે ઉભા રહો, હું લે.
એટલે બેસ ને ભાઈ છે નહીં, એ તો પછી લાવો.
એટલે તમે જઈને લઈ આવો. હા, બધાને એક જેવું ના થવરાય, એને અત્યારે ખબર ના પડે, અને તમે લઈ આવો એને જઈને.
એટલે આ દારૂડિયા બેહવા દો ને, હેડતી વખત લાવશો. હળો આગળ ફરવા જઈએ. હો મરતો રહ્યો, હટજો. લે હળો આગળ હેડજો. સો મરતો, હળો ફરવા.
ના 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 કરવાજી, બે હાલ નહીં જાવું.
તું તાર તા એકલો તા.
તો એના હો જેમ કરું કરતા આપણે બેહજો ઘડી.
હું બધું વાપરતો તો કડવે કીધું, લાલભાઈ કીધું લેતો તે કડવો કે નહીં લાવવો, અને તો ઘેર જા દે રમાણી આ થોડો. પેલા ચેન્જી ગટુ મને માર્યો, તું એ ઘેર મને હાલ બોલ નહીં, મને હાલ મને તડકો લાગે છે, સોલે જવું પડશે. મને
બોલતા નહીં અભુજી, દારૂડિયા જા દો.
દારૂડિયો તારો બા કીધું કે
એટલે આ લાલભાન સમજાવો ને,
એ લાલ
નકા રણ છે ને, રણમાં રણમાં ખોદી ગાલ્યો હું ડાયરેક્ટ.
બોલો ભેડાજી,
મારા અંગત તાબુ હોય તો હેડો ને તમે આ કાળ મોટા પાન રમો.
ઘણી વાર બે હોત ખરા?
હું આવ્યું આના જોડે ના, મને ધકેલું મેલી કાઢે એ કરો.
ના ના, બે હો ઘણી વાર. કોને કાઢ્યો હોય? લડો, હું ઠપકાલું કરવાને.
હું ઊંઝો તો પેલા ચેન્જી મને રગડી દીધું.
કરવાજી, હવે બોલતા ના, ભોલે નેટ લાયા હે.
તો બોલ્યા બે હારો, નકા રણમાં ઘાલ દે હું એને.
હા
તારા બાને કાલ
એટલે એ તમે આવી રીતે ઓયને ફોહલાવાય ના.
હા
ઓયને હમણાં ખાલી એક મને હારો ધોકો આલો ને તો આરે હમણાં પોપટ બોલ બોલ છે અને
હા,
એ તમાર એ તમાર ધોકાની જરૂર હે.
બધું ઉતરી જાય.
મને ખાલી કોટો આલો જો, અમને મરચી લે, મરચી દેશી મરચી લેવડાવ.
તારા બાને રાખી રાખ્યો હોય
એટલે તમે દારૂડિયા વાદે બંધ થાજો. આગળ હળો ફરવા હેડજો આપણે આગળ હળો.
મર જા કાળ મુઠા.
લડો ભેડાજી, તમે ઊંઘો તો અમે આગળ ફરીને આવે.
એનો ઊંઘવા દો આપણે આગળ.
હાલો તને રણ જોવા દો.
રણ જોતા હડો. તમે ઊંઘજો, ચો ખોવે બોવે ના જતા, પાછો રવડવાના ના જતા, ઓનો પડ્યા રહેજો.
મને હું તમારા ચેડો ને ચેડો
લડો ચાને
એટલે પડ્યા રહી તે ને કે ચિયા કોઈ નહીં પડ્યા રહી છો કે એ
લાવ્યો હતો.
એમની આ નશા નશા ચોક જતા રહે તો આપણે પ્રોફેસર જા
હુડાતા.
એટલે એને મરવા દો ને, હડો ને રણમાં ફરવા.
પા.
તારા બાને મરવા દે, હું તો જઉં આ સાઈડ પેલું કોક દેખાય છે. હોય તો ના બે પેલો કડવો મારું રહ્યો કે ભાઈ બે તારો બાય ના બે. હું તો જઉં છું. અડ્ડો બડ્ડો મળે તો ખોટું, પણ આવા હું આ નકરું ઊંઘવા દે.
પેલો એ પડ્યો ને તે હારું થયું. હળો હવે રણમાં ફરવાની મજા જ આવશે.
વાત સાચી છે.
આ રાજસ્થાન છે, જેવું તેવું નહીં.
એટલે એ તો ભેડિયો રે ને, ભેડિયા તો યાર રાશે સારું કર્યું ને કે આપણું મગજ ખાઈ દોત અને એ તો કોઈ કોમનો માણસ જ નહીં.
અને આ તો રાજસ્થાન છે, આગળ જઈને પી જાય તો પથારી ફેવરી નાખે.
અને પી જાય ને એટલે હવે પિત્તળ જેવો થઈ જાય છે, કોઈ કોમનો.
કોઈ નહીં.
તમારી બધી વાત સાચી છે, પણ એ ઊંઝો ઊંઝો જો ચોક મળી ગયું ને, જો વધારે પી ગયો ને, ચોક ખોવાઈ ગયો ને તો આપણે ફરવા જઈએ હચડાવતી તા. હા.
રાજસ્થાનમાં ફરવા આયા, ફરો એટલે મોજ કરો.
કાળો મરે એટલી ગળા ફેર ફેર કરો.
મને તો પેલા ભેડાની ચિંતા હે.
પા ઘેર ઘેર જઈને એમ ના કહેતા કે કડવો રાજસ્થાનના રણમાં ફરવા લઈ ગયો. આ રેતી નહીં એકલી, જોયા લાયક છે બધું.
હા, રેતી તો છે, વાત સાચી. ઓ ચેનઈ, થાક લાગ્યો કે નહીં?
બોલો બોલો. થાક તો બહુ લાગ્યો.
મને લાગ્યો થાક.
ત્યારે તો એક દાડો રણમાં હું દાટવા આવ્યો ભાઈ.
જાણો મને ખોટ
એટલે લાલબા ખોટી વાત કરી લે.
ખોટી વાત તો નહીં કરી, વાત સાચી હે.
તાર ડોશી દાટી નાખ્યો રણમાં.
હા ભૂજી, વાત મેં ખોટી કરી કોઈ?
એકદમ હાચ.
લે એ પેલું ચૂ છે, લે જુઓ તો ખરી.
એમાં તમને જઈને દાટવા તમારા નામનો પાર આવે ને.
પેટો રેજે નકર મગજ ઠેકણ નહીં પાવ તારા મનમાં કળવા નકા ઉપર ખળાઈ દે તારા મનમાં લેબડા.
સમય આ બાજુ એક દાડો એના દાટું જ મન કહેજો.
તાર સમય આવતા હશે, હું હાલ દે તમને દાટી દે, ખબર નહીં પડે.
એટલે લાલભા આ રણ જુઓ, હમણાં જુઓ,
હા, રણ, હા, તો બહુ મસ્ત હે.
લે આ તાર રણ હારું ન્યા.
હોવે.
આ તો તને જેવું તેવું ચો રણ છે, રાજસ્થાનનું રણ.
લે એ પેલું ચાલજે ચાલજે.
એટલે કડવાજી, આ જુઓ મને કોક જડ્યું.
એ ભાઈ અડધો અડધ ભાગ થાય, અડધો અડધ ભાગ થાય,
હા હા, આ જુઓ
એટલે આવું હે ક્યાં નહીં? એ ક્યાં નહીં? ક્યાં નહીં તો મૂડ જ નહીં લાગ્યું, થાચી ના લાગે.
અડધો અડધ ભાગ થાય.
અડધો અડધ ભાગ થાય.
મારું હે.
કોઈ ભાગ હું નહીં આલું હો ભાઈ.
હા,
એ કાળ મુઢા, આ કાપુ છે.
તો કેમ આવું ગાબુ હે? આ ચક ચક તો આ હું તો કીધું કોક વાહ હોનાના વાયર હે.
એ ઓન તાકો તમાર મુઢા કરતે ઘણો હારો.
આ હોનાના વાયર જેવું નહીં.
કાપુ હું લે
એમ કરો, એ માલ હોય તો આલી દીધો આ કડવાજી, તમે રાખો.
કાપુ જ હોય ને, કાપુ કાપુ તો મારે તો કાપુ લેવું
ત્યાંનું કાપુ ગાઢું આઘારે જો આપો છે પણ કાપુ ગાઢું કાપુ કાપુ કઈ ના.
કેમ નહીં લેવું? નહીં લેવું.
આ તમે શેડ ઉધી લડાતા લડાતા હવે જોવો જ બંધ થઈ ગયો. બધા જે જોવું જોઈ લો, હડો હવે.
ઓવે નક ભાઈ કહેતા નહીં રણમાં જો ખાલી રણ છે ને, મારે તો રણમાં ઊંઘવું છે.
હા હા, રણ તો હા.
ઓ કડવાઈ, એ લ્યો. ઓ કડવાઈ, તમે તો આટલા રણ ફેરવી ફેરવીને મને થકવાડ્યા ને, તમે કશું નાસ્તો ના ખવડાવો. હું તો પેલા બિસ્કોટ લાવ્યો.
લે આ કાળ મુઢા બિસ્કોટ નહીં, લે આ પથરો છે.
એટલે પથરો નહીં, બિસ્કોટ હતો.
લે જી, તું બટકા ભરજે, ચેવો બટકા ભરે હું જોઉં. લે ભર, લે ભરજે, લે ભર, બટકા ભરજે.
આ હું બટકા ભરું ખરા, આ બિસ્કોટ કેવડાવે.
લે લાલભાવ અને બિસ્કોટ કેવરાય, બિસ્કોટ કેવરાય?
મને તો બિસ્કોટ નહીં લાગતો કે બિસ્કોટ લાગે હે.
લે આ બાપા પથરો છે.
હવે ઘેર જવાની શેક આવી હે.
લે હળો, એ હમણાં હળો પેલું દારૂડી ચો જીવે છે.
હોય હેડો, પેલા ભેડા જેમણે ચોક જતા રહ્યા છે તો હેડો
હોવે લે હળો હવે
જોડો
હેડો. જોઈ લીધું બધાને?
ખોવાઈ જાય તો જોઈ લીધું, ચેને જોઈ લ્યો.
બધાને જોઈ લીધું તો કહેતા ને કે બતાવી ને ત્યાં નહીં.
ઓવે આ
આ 5 રૂપિયાનું વસ્તુ લાવવાની માથી ગમ.
ઓમ ઓમ ઠાબ જ જોયું ને.
અને
લે પેલું વાદરું રે વાદરું.
અધુરિયા તો તું બેઠું.
લે આવો વદરો તો 50 મળશે.
એટલે તમે ઠાબત જોયું ને? ના જોયું તો ભેડાજીને કહેજો, ભેડોજી તરત બતાવે છે.
એક મિનિટ હું નજર નાખી લઉં. કળવાન તો ગમી ગયું. લ્યો હળો.
લડો તાન.
મારો તો રહેવા આપું 12 મહિના ચીડ.
એ હારું, હેડો તાન.
12 મહિના ચીડ આ ધોમા નાખું.
ચાલો.
તમારથી અમે કંટાળ્યો.
થાચ્યા હો, ઘડીક બેહવું હોય.
હું એ થાચેવું બરાબર નો.
બેહવું પડે. લડો તાન.
એ આ ટેકરી ઉપર બેસીને બધો થાક ઉતાર દેવો.
ના ના, પેલા આગળ થોડા.
તારી એ ભેડિયો જોજો. લે ભાઈ, ખુશ સમાચાર લાવ્યો છું હું.
કેમ?
ભેડિયો જતો રે ઉપર.
એ એવું ના કહેવાય છે નહીં. એ ભેડાજી હોય ને તો ઊંઝો લે ભેડો.
આટલા તો ઊંઘાઈને જ્યાં તો મને તો લાગ્યો થાક. કીધું કે ઊંઘજે, હવે નહીં ઊંઘ્યો.
એ તમારે ભેડાને ગોતો જ ગોતો ને.
તો એને ચો એવરી છેકાઈ જવાના આવે છે, હોય ના રે.
વાત સાચી.
હવે એનો શેકાઈ ગયો હોત તો
તાણે
એ તમારે ગોતો જ ગોતો ને કોણ હું તો આ ઊંઝો, હું તો થાક લાગ્યો મને.
અમને જે કરવાથી થાક તો અમને લાગ્યો.
એક વાત કહું, કડવોજી હીરા લાયા હતા, આપણે ઓછા લાયા હતા.
તે મરો.
હવે તો આપણે ઊંઘો તાન થોડી. આપણે ઊંઘો ઊંઘો, થાચ્યા નહીં
આપણે તો ઊંઘો. ઊંઘો. હું તો થાચો જ છું.
શું જવાબ આલશો?
આ ભેડિયા.
અમાર તો નહીં આવું.
તો કાલ મોટા હુકમ પેલા તો ઊંઘી હે.
પ્યાળા મરકી તો.
હું તો ખાલી કેડો કેડો તો ને કે ઉપાધિ થા હળજો ઊંઘવાની પથ.
આ આબુજી બરાબર ના થાચ્યા જો.
એ
એ કોઈ મારા બદલે નતો લાવ્યો દારૂડિયાને.
હળો કાળ મુઠાન ફરવા આયા છો કે એની લોકીઓ હોય કરવા આયા?
જો પેલા આબુજી થાચ્યા એ હેડતા નહીં.
એ પેલા ગોતું હોય થોડો ને યાર.
લડો
ભાઈ મારા ભેંસો દોન ટેમ.
એ ભેંસ ના આવતી, ભેંસ ઈતા જતો તો. ઠૂંઠમ ગાલીએ લોહડો એમ ગોતે.
એ ગોતવા હળો.
લડો તાન, મોડું નહીં કરું ને કે ભાઈ.
એ હોય તો જેવા ખાડા હી ચો જુએ છે.
કોણ હેડ જુદા પેલી પાઇપ
આબુજી હવે ભેડોજી જરા ના, હવે ઘેર જઈને શું જવાબ છે?
ભેડાજી ને ભેડાજી હાલ તરત ગોતીને તો મોટો એક દોડનો તો પથરો હાપકાવો બાર.
હા હા,
ખાલી તમે જાણે જ ખાલી મન કહો.
પેડોજી પેડો.
તો ગોતતા ગોતતા જો.
આ મર્યો કાળ મુઠો.
કેટલે?
આ મર્યો.
ઓહો હો હો હો, ભેડિયો ચો જઈને પડ્યો હે.
આખો આખો
એ ઉભા રહો, ઉભા રહો. આખું રણ ગોતી વળ્યા મળ્યો ને દાટી નાખો ને.
હા,
એ દારૂ પીજો લ્યા, મરી જાય લ્યા. ઉભા રહો કાળ કાકો.
મારી જાય લે ભાડો ભોજી. કંટાળ્યા હો તમે? કંટાળ્યા હો તમે?
ચેન્જા તારી સાંકડી બંધુ.
એ હોય.
કઈનો જડતો નહીં,
એ બંધ લે, બંધ હું કાટું લ્યા, મને વાગશે. લે એ તે માટલા આઈને એટલે તો અમે તો ગોતી ગોતી થાચ્યા હેડ.
અલ્યા પેલા સાફ કાવ ગયા.
કઈના ગોતી ગોતીને થાચા તો ઉભો થતો નહીં.
મારો ઓળશો ચેવો આખું રણ છોડીને ચો ખાડામાં પડ્યો છે.
હજી તો બાર બાર કઈ છોડી દેલા હાથે બહાર આવ્યો.
એટલે હલો
તમે જુઓ હમણાં
અકાળો મારી જાય ઈતા ના આવે.
હારું થોડા. લે લાલભા, આ તો રણ છે કે ખાડો છે આવો?
તારો બા સાહેબ.
એ હમુ બોલજો હો.
અમે કઈને કઈ વાતના ભૂખ્યા તો સડેલા સીધ,
એકલી ગાડી આવી.
કઈ વાતના ભૂખ્યા સડેલા તો સીધ બસ.
અલ્યા મરાય ના લ્યા.
એ ભુજી મારો ને હેડજો હવે ક્યાં.
હા હેડો.
એ અપુજી હવે એને પટાવવાનું કરો હળો.
હા
આ જો કજી તા.
અલા એ આ ચોર કરે, એ
લે ફારો હું પટાઈ દઉં.
એ એ
મારી વાત સાંભળો.
હા,
આ ચોર કરે એટલે છોડી મેલો છોક રોડ ઉપર હિસકા દો.
ઓ તારી
એ ઓય લ્યા,
ઓવે.
ઠુમકા.
અમે દારૂ પી ગયો ત્યાંને હેડજો આપણે. એ હેડો લે.
હમણાં વાળી ફેર ખોવાઈ જાય તો લઈ લો ને પકડીને હવે.
ઓય આખું રણ ફર્યા,
એટલે મને તળફડીએ બહુ મારે ઉભા રહી ગયું.
આખું રણ ફર્યા પણ આ ભેડો આઈને પડ્યો ખાડા. લે રે હવે જો એટલે મરી જાય લે. એ અપુજી હળો હળો.
એ વાલમાંથી કેમ પગ પાછા પડે છે?
એ તો તાન દારૂ પીતો પણ ભોન તો બધું હોય.
મને બોલ્યો તો આ ભલું ચેન્જી બધું.
એટલે હું જતો.
લે હળો લે.